રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ. આટલા વિસ્તારોમાં એકી સાથે બે સિસ્ટમનો મોટામાં મોટો પ્રભાવ જોવા મળશે. આટલા દિવસ માટે મિત્રો આ કમોસમી વરસાદી માહોલ જોવા મળશે. તેમજ પવનની ગતિ કેવી રહેશે, વાવાઝોડામાં સર્જાશે આ સિસ્ટમ કે નહીં, તેમજ આગળ કઈ કેટલા દિવસ માટે આ સિસ્ટમનો પ્રભાવ જોવા મળશે, આગળ કેટલા દિવસ માટે વરસાદી માહોલ ગુજરાતમાં બન્યો રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની માહિતી તમને રોજે રોજની મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એકી સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે. તે ધીરે ધીરે આગળ વધે અને ગુજરાત તરફ આગળ વધે તો વરસાદી માહોલમાં સતત વધારો થઈ શકે છે. અને જો સિસ્ટમની જે ગતિની જે પ્રક્રિયા છે આગળ વધી અને દિશા જો બદલી નાખે તો એનો પ્રભાવ જોવા ઓછો મળશે. મિત્રો વાત કરીએ અત્યારની તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણના વિસ્તારોમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ સારો એવો ધોધમાર વરસાદ મિત્રો કેટલાક વિસ્તારોમાં તો પડ્યો હતો. અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે મિત્રો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી જતા જનજીવન ખોરવાયું હતું. અને ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અમરેલી, સમગ્ર અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે ઠેક ઠેકાણે લોકો ફસાયા હતા અને કેટલી જગ્યાએ એને રેસ્ક્યુ કરીને લોકોને બસાવવામાં આવ્યા હતા. મિત્રો વાત કરી લઈએ અત્યારની તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખના રોજ પણ સારો એવો વરસાદી માહોલ મિત્રો આજે બન્યો રહેશે. ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, અમરેલી, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ સાપર, વેરાવળ, ભાણવડ, પોરબંદર સહિતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ મિત્રો પડી શકે છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને આજે આજે અઠ્યાવીસ તારીખના રોજ વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત તેમજ વલસાડની આજુબાજુના વિસ્તારો, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, કપરાડા, વાણી તેમજ નીચે છેક વાપી સુધીના જે નિશાળવાળા વિસ્તારો છે ત્યાં સુધી હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની તો મધ્ય સમગ્ર મધ્ય ગુજરાતમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા તેમજ પંચમહાલ જિલ્લામાં પણ સારો એવો મધ્યમથી ભારે વરસાદ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો. અને અત્યારે અઠ્યાવીસથી લઈને ઓગણીસ ઓગણત્રીસ તારીખ સુધી પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે મધ્ય ગુજરાતમાં.
ઉત્તર ભાગ એટલે કે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, ડુંગરપુર, હિંમતનગર, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો અન્ય તારીખની તો ખાસ કરીને અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ તારીખની તો એમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો ખાસ કરીને જે સિસ્ટમ છે તેમનો પ્રભાવ વધારે પડતો મિત્રો આ સકરાવો જોવા મળી રહ્યો છે. આ સકરાવાના કારણે જો ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં સતત વરસાદનું જોર વધી શકે છે અને પવનની ગતિ પણ વધી શકે છે. માટે સાગર ખેડૂએ પણ તકેદારી રાખવી જોઈએ, કારણ કે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ જોવા મળી રહી છે તેનો ઘેરાવો વધારે જોવા મળી છે. વાત કરીએ મિત્રો ત્રીસ તારીખની તો ત્રીસ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જૂનાગઢના દરિયાકાંઠાના જે જૂનાગઢથી નીચેના વિસ્તારો આપણે જોઈએ તો માંગરોળ, કેશોદ તેમજ વેરાવળ, કોડીનાર, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે ત્રીસ તારીખના રોજ. આ સિવાય સૌથી વધારે કંડલામાં, રાજુલામાં અને મહુવામાં, વિસાવદર, બગસરા, જૂનાગઢ તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, પોરબંદર તેમજ ભાણવડ. આ લાલ પટ્ટો મિત્રો જોઈ રહ્યા છો તમે, તેઓ ત્રીસ તારીખનો છે. ત્રીસ તારીખના રોજ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે પણ વરસાદ પડી શકે છે. જો કે ભાવનગરના વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગરમાં મહુવા, તળાજા અને જેસર આમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. એ સિવાય ભાવનગર સિટીમાં મધ્યમ વરસાદ રહે. બુધેલ, ઘોઘા, શિહોર તેમજ ખડસલિયા સહિતના જે પાલીતાણાના વિસ્તારો છે અલંગ, એમાં મધ્યમ વરસાદ તો ત્રીસ તારીખના રોજ છે, પરંતુ ભાવનગર જિલ્લાના તાલુકાની તો વાત કરીએ તો મહુવા તાલુકામાં સૌથી વધારે વરસાદ ત્રીસ તારીખના રોજ જોવા મળી શકે છે. આ સિવાય ત્રીસ તારીખમાં સૌરાષ્ટ્ર આખું અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો, બાકી ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આજુબાજુમાં છૂટો છાંટો વરસાદ, કચ્છ જિલ્લામાં પણ કંઈક ને કંઈક હળવો વરસાદ. હવે મિત્રો એકત્રીસ તારીખની વાત કરીએ તો એકત્રીસ તારીખમાં ખાસ કરીને હળવા હળવો વરસાદ પડી જશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સિસ્ટમ પણ હળવું થઈ જશે. સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો હાવ ઓછો જોવા મળી રહ્યો છે. તો એકત્રીસ તારીખના રોજ સાવ વરસાદમાં ધીમી ગતિ જોવા મળશે. જૂનાગઢ, ઉના, ભાવનગર, થાન, દ્વારકા અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વડોદરા, વલસાડ તેમજ અન્ય વાપી સુધીના વિસ્તારો છે એમાં આમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એટલા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળશે, હળવોથી મધ્યમ. એકત્રીસ તારીખ, એ પહેલી તારીખની મિત્રો વાત કરીએ તો પહેલી તારીખના રોજ હળવોથી મધ્યમ વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. તમે જોઈ શકો છો આખું ગુજરાતનો જે મેપ છે, નકશો, એમાં જે બ્લુ કલરનું જોવા મળી રહ્યું છે તે વરસાદી માહોલ જોવા બતાવી રહ્યું છે. તો પહેલી તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. બે તારીખની વાત કરી લઈએ હવે, બે તારીખના રોજ પણ રાજ્યમાં કંઈક ને કંઈક કચ્છ જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં સુરતની આજુબાજુના વિસ્તારો, આટલું બાદ કરતાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, આમ ત્રણે ત્રણ આ એટલા વિસ્તારોમાં સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બીજી તારીખના રોજ હળવોથી મધ્યમ વરસાદ. અને હવે મિત્રો સાથોસાથ ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખ પછી રાજ્યમાંથી વરસાદી માહોલ હાવ એટલે હાવ ઘટાડો થઈ જશે અને ખાસ કરીને પવનની ગતિ પણ હાવ નોર્મલ થઈ જશે. માટે અત્યારની જે તમને અપડેટ અપડેટ બતાવી રહ્યા છીએ તે અપડેટમાં મિત્રો ખાસ કેટલીક અપડેટમાં એવું પણ બતાવે છે કે પવનની ગતિ આમ ને તેમ ને, પરંતુ મિત્રો પવનની ગતિ ફૂલ વાવાઝોડા રૂપી નહીં બને. થોડી ઘણી અત્યારે નોર્મલ હોય એના કરતાં થોડો ઘણો વધારો થાય, પરંતુ સિસ્ટમનું પણ વાવાઝોડું નહીં બને અને વરસાદની ગતિ મિત્રો વધી શકે છે, પરંતુ અત્યારે કોઈ પણ જાતનો વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર તોળાતો નથી એવું તમે સાફ રીતે જોઈ શકો છો. પરંતુ વરસાદી માહોલ સાથે પવનના સુસવાટા ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. અને ખેડૂતોને મિત્રો ખાસ અત્યારે બહુ મોટી મુશ્કેલી વેઠવી પડી રહી છે. કેટલાક ખેડૂતોની સિંગ, કપાસ વગેરે, ડુંગળીને વગેરે પાકને મોટામાં મોટી નુકસાની થઈ છે, તો એ અંગે ખાસ સરકારશ્રીએ પણ આવશ્યક પગલાં લઈ અને સર્વે કરી અને ખેડૂતોને સહાય આપવી જોઈએ અને ખેડૂત મિત્રોએ પણ ખાસ આ અંગે ધ્યાન દોરી અને તકેદારી રાખવી જોઈએ. તો મિત્રો ખાસ તમે જોઈ શકો છો તે પ્રમાણે તમને સત્યાવીસ એટલે કે અઠ્યાવીસ તારીખથી લઈ અને ત્રણ તારીખ સુધીની સંપૂર્ણ માહિતી આપી દીધી વરસાદની કે કેવો વરસાદ જોવા મળશે. અને ત્રણ તારીખ પછી મિત્રો આ માવઠા રૂપી કમોસમી માવઠું તો ન કહી શકાય, ધોધમાર વરસાદ કહેવાય, કારણ કે આ માવઠું હોય એ ઓછો વરસાદ હોય, આ ધોધમાર વરસાદ છે મિત્રો, એટલે માવઠું ન કહેવાય, આ કમોસમી ધોધમાર વરસાદ કહેવાય. તો મિત્રો અઠ્યાવીસથી લઈ આજે અઠ્યાવીસથી લઈ અને ત્રણ તારીખ સુધીની વરસાદની તમને માહિતી જણાવી. આ કેવી લાગી તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ફરી વખત કહીએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને વરસાદ અને રોજે રોજની હવે ખેતીવાડીના ભાવની, બજાર ભાવની તમને માહિતી મળતી રહેશે.